નમસ્કાર, માનવતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભાત દાઉદી વોહરા સમાજના હિઝબે બુરહાનીના મેમ્બરોએ આણંદ રેલવે સ્ટેશનના બહાર જરૂરિયાતમંદ વ્યક્તિઓને ભોજન કરાવ્યું.
મારું નામ છે અભિજય અત્તરવાલા. અમે ખંભાતના દાઉદી વોરા સમાજના હિઝબે બુરહાનીના મેમ્બરો. મારું નામ છે અભિજય અત્તરવાલા. બાકીના જે મેમ્બર છે સૈફુદ્દીનભાઈ એ કાપડિયા, ફખરુદ્દીનભાઈ એમ ખંભાતી અને શબીરભાઈ એસ મારફતિયા. આજે અમે ખંભાતથી આવ્યા છે. આણંદ રેલવે સ્ટેશનના બાજુમાં જે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ, લગભગ અંદાજે 3 વર્ષના આસપાસથી આ સંસ્થા માનવતા ચેરિટેબલ ટ્રસ્ટના શકીલભાઈ અને તેમની ટીમ આજે જે રોજ સાંજે 3 વર્ષ થવા આવ્યા છે, રોજ સાંજે જરૂરિયાત અને નિરાધાર વ્યક્તિઓને આજે જે ભોજન કરાવે છે, તો એ અમે આજે સારા કામમાં અમે આ સામેલ થયા છે. મેં તો એવું કહું છું કે શકીલભાઈ, અમે મારા કોન્ટેક્ટમાં જેટલા મારા મિત્રો છે, જેટલા મારા કોન્ટેક્ટમાં જે ભાઈઓ છે, જે વ્યક્તિઓ, તેને મેં એવું કહીશ કે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ જે આણંદમાં ચાલી રહ્યું છે, રેલવે સ્ટેશનના બાજુમાં, જે જરૂરિયાત અને નિરાધાર લોકોને રોજ સાંજે જમણ જમાડે છે, ત્યાં જઈને તમે તમારો એક દિવસ ફાળવો અને આ લાભ લો. તો અમે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટનો અમે હિઝબે બુરહાનીના બધા જ મેમ્બરો અમે આભાર માનીએ છીએ કે આ સારા કામમાં અમને ભાગીદાર બનાવ્યા. Thank you.
હું શબ્બીરભાઈ મારફતિયા. અમો આ સંસ્થા હિઝબે બુરહાની છેલ્લા 10 વર્ષથી અમે લોકો આ ખંભાતથી આવેલા છે દાઉદી વોરા સમાજના, અને છેલ્લા 3 વર્ષથી આ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ જે શકીલભાઈ અને એમની ટીમ જે સારી સેવા નિરાધાર માટે અને રસ્તા જતા ભૂખ્યા માણસોને જમાડે છે, તો અમે આ કામમાં એમને સાથ આપતા રહીએ એવી અલ્લાહના પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. આ રમજાન મહિનો આવે છે, રમજાન મહિનાના અંદર અમે અમારાથી બનતી કોશિશ આ સેવાને અમે મદદ કરવાના માટે કોશિશ કરીશું. બસ.